મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ તો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું તથા ચાંદીનો ભાવ શું રહ્યો, જે મિત્રો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ કેવા રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ. સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર એક 10 ગ્રામ ચાંદીના ભાવ છે 765 રૂપિયા. 100 ગ્રામ ચાંદી 7,650માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 76,500માં વેચાઈ રહ્યું છે. જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 5,780માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,78,000 રૂપિયા, જે 22 કેરેટ સોનું રહ્યું છે. અને છેલ્લા 2 દિવસમાં આજે એ સોનામાં 1,000 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,305 રૂપિયા. 10 ગ્રામ સોનું 63,050માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,30,500 રૂપિયા, જે મિત્રો આજના 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે.